આ પ્રેરણાત્મક શ્રીકૃષ્ણ વાર્તામાં તમે જાણશો કે ભગવાન સીધું ધન નથી આપતા, પણ જીવનમાં એવી તક આપે છે કે જે તમારી કિસ્મત બદલી શકે છે. આ બે મિનિટની વાર્તા તમને શીખવશે કર્મ કરવાની સાચી શક્તિ, ભગવાન પર વિશ્વાસ રાખવાનું મહત્ત્વ, ફળની ચિંતા છોડવાથી કેવી રીતે શાંતિ મળે. શ્રીકૃષ્ણની ભગવદગીતાનો જીવન બદલનાર
ભગવદ ગીતા.
સંદેશ.
ભગવદ ગીતા.
જો તમે જીવનમાં આગળ વધવા માંગતા હો અને ભગવાન શ્રીકૃષ્ણ પર વિશ્વાસ રાખો છો, તો આ વિડિયો આખો જુઓ. LIKE કરો, SHARE કરો અને CHANNELને SUBSCRIBE કરવાનું ભૂલશો નહીં.
ઉકટી નાખો ને એમ કહું.
જય શ્રી કૃષ્ણ.